જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Pareshaa & family vlogsમાં તમારું હાર્દિક સ્વાગત છે. બોલીએ ગણપતિ ગજાનંદ મહારાજ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. હે Me nirkhyo Nandkumar પેલો જસોદાનો બાળ. હે Me nirkhyo Nandkumar પેલો જસોદાનો બાળ. હૈયું મારું હાથ નથી, હૈયું મારું હાથ નથી. સવારમાં ઉઠતાની સાથે, હે સવારમાં ઉઠતાની સાથે ઘરનો કચરો કાઢ્યો, હે ઘરનો કચરો કાઢ્યો. શરૂઆત ઉમરાથી કીધી, હે શરૂઆત ઉમરાથી કીધી, ઘરમાં પાછો વાળ્યો. હૈયું મારું હાથ નથી, હૈયું મારું હાથ નથી. હે નાતા પહેલા કપડાં બદલ્યા, હે નાતા પહેલા કપડાં બદલ્યા, ધોયેલી સાડી પલાળી, ધોયેલી સાડી પલાળી. ગરમ મસાલ એક ઘરમાં પડી હતી, હે ગરમ મસાલ એક ઘરમાં પડી હતી, તેને બનાવી સાડી. હૈયું મારું હાથ નથી, હૈયું મારું હાથ નથી. ચૂલામાં લાકડાની સાથે, હે ચૂલામાં લાકડાની સાથે વેલણ ફૂંકી દીધા, વેલણ ફૂંકી દીધા. બે માણસની રસોઈ કરવા, હે બે માણસની રસોઈ કરવા મોટા તપેલા લીધા. હૈયું મારું હાથ નથી, હૈયું મારું હાથ નથી. રસોઈમાં પણ વાળ્યો ધબડકો, હે રસોઈમાં પણ વાળ્યો ધબડકો, કીધું લુખે લીખું, હે કીધું લુખે લુખું. પીરસવામાં હું પાવરદી, હે પીરસવામાં હું પાવરદી, માંગે તે ન મૂકું. હૈયું મારું હાથ નથી, હૈયું મારું હાથ નથી. રામ ભક્તના શ્યામને નિરખી, હે રામ ભક્તના શ્યામને નિરખી, હું તો બની દીવાની, હું તો બની દીવાની. હે મોહન વરને મળવા માટે, હે મોહન વરને મળવા માટે દોડું છાની છાની. હૈયું મારું હાથ નથી, હૈયું મારું હાથ નથી. હે રામ ભક્તના શ્યામને નિરખી, હે રામ ભક્તના શ્યામને નિરખી, હું તો બની દીવાની, હું તો બની દીવાની. મોહન વરને મળવા માટે, હે મોહન વરને મળવા માટે દોડું છાની છાની, હૈયું મારું હાથ નથી, હૈયું મારું હાથ નથી. હે Me nirkhyo Nandkumar પેલો જસોદાનો બાળ, હૈયું મારું હાથ નથી, હૈયું મારું હાથ નથી, હૈયું મારું હાથ નથી, હૈયું મારું હાથ નથી, હૈયું મારું હાથ નથી.